ભાભર તાલુકાના ખારા ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. ભાભર તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગામડે ગામડે ફરી રહી છે, ત્યારે તારીખ 13 ડિસેમ્બરના રોજ રથયાત્રાનું ખારા ગામે આવી પહોંચતા સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત પદાધિકારીઓ, ગામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. ખારા ગામે તાલુકા વિકાસ અધિકારી જ્યોત્સનાબેન પરમાર અધ્યક્ષસ્થાને ભારત વિકસિત સંકલ્પ રથયાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલ, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ લાભાર્થીઓ સ્થળ પર જ લાભ અર્પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન આસિસ્ટન્ટ ટીડીઓ ભાર્ગવભાઈ ત્રિવેદી, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ભાભર યુજીવીસીએલના કર્મચારીઓ, આંગણવાડીની બહેનો, ખારા સરપંચ અશોકભાઈ ચૌધરી, તલાટી કમ મંત્રી મંજુલાબેન પરમાર, તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, લાભાર્થીઓ, શાળાના બાળકો, સ્ટાફગણ સહિત ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. કાર્યક્રમના અંતે સ્વરૂપી ભોજન અને સૌ સાથે મળીને લીધી હતું. સરપંચ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.